વાવાઝોડામાં પડેલા વીજ થાંભલા પડી ગયા બાદ રિપેર ન કરતા ધરતીપુત્રનો આપઘાતનો વારો આવ્યો છે. 15 દિવસથી જ્યોતિગ્રામ યોજનાયુક્ત સુરવાડી ગામમાં વીજળી જ ડૂલ થઈ ગઈ છે. ખેડૂતો દ્વારા કેરબા ભરી પિયત કરવા મજબૂર બન્યા છે. કુદરતી આફત, નુકસાન, ભૂંડના ત્રાસનો માર અને માનવ સર્જિત ત્રાસનો મારથી કંટાળેલા ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી સાથે આત્મવિલોપન કરવાની પણ ધમકી આપી હતી. 15 દિવસ પૂર્વે અંકલેશ્વરમાં આવેલા મિની વાવાઝોડાના જ્યાં ખેતરનો પાક નાશવંત થયો હતો, ત્યાં વીજ થાંભલા અને તારો તૂટીને વેરવિખેર થઈ ગયા હતા. કુદરતના મારથી ઉભરી રહેલા ધરતીપુત્રોને જે બાદ સહાનુભૂતિ મળવી જોઈએ તેના બદલે તંત્રની આળસ સાથેની બસ થઈ જશે, આવું છું, આજે તો થઈ જશે ના વચનો મળતા ધરતીપુત્રો રોષથી ભભૂકી ઉઠ્યા છે. અંકલેશ્વરના સુરવાડી ગામ ખાતે છેલ્લા 15 દિવસથી ખેતી લાઇન પર વીજળી ન રહેતા ધરતીપુત્રો દક્ષિણ ગુજરાત વીજ નિગમની કચેરી ફોન અને ધક્કા લગાવી કંટાળી ગયા હતા. વાવાઝોડામાં પડેલા વીજ થાંભલાના ઊભા કરી તાર પણ ન લગાવાતા 15-15 દિવસથી વીજળી વગર ખેતરમાં પિયત માટે વલખા મારતા ધરતીપુત્રો આપઘાત કરવાનો વારો આવ્યો હોવાના રોષ સાથે જણાવ્યું હતું કે બસ ત્રાસ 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 છે. એક તરફ કુદરતી આફતોથી ખેડૂતો પરેશાન બન્યા હતા, ત્યાં ભૂંડના ત્રાસ અને હવે વીજ નિગમનો ત્રાસ મળી રહ્યો છે. ખેતરમાં ઊભા પાક એવા શાકભાજી અને વેલાના પાકનું બિયારણ લાવીને વાવ્યા બાદ જ્યારે અંકુર ફૂટ્યા છે ત્યારે પિયત ન મળતા વાવણી નિષ્ફળ જવાનો ભય સતાવી રહ્યો છે. જેને લઈ ધરતીપુત્રો દ્વારા ડીજીવીસીએલ સામે રોષ ઠાલવી પાણીના કેરબા ભરીને એક એક છોડ પર પાણી નાખી પાક બચાવવાની નાકામ કોશિશ કરી રહ્યા છે.
મારું નામ વિનેશ પટેલ, ગામ સુરવાડી. હાલ જે પરિસ્થિતિ સર્જાઈ છે તેને ધ્યાનમાં રાખીને અમે લોકો અહીં આવ્યા છે. હવે પરિસ્થિતિ શું છે તો કે પરિસ્થિતિની અંદર જીબીની અંદરથી જે સપ્લાય મળવો જોઈએ ને એ સપ્લાય છેલ્લા 10 દિવસથી ન મળતો અને અમે એમને રજૂઆત કરી છે. હાલમાં કમ્પ્લેન પણ નોંધાવેલી છે, પણ હાલમાં 10 દિવસથી કોઈ આવ્યું નથી. થાંભલો પડી ગયેલા છે, વાયર તૂટી ગયેલા છે અને તે પાવર જો ન આવ્યો ને તેનાથી અમારી જે શાકભાજી છે ને અમારા ગામની, એ ગામના પાકોને બહુ ભારે નુકસાન થયેલું છે. અને નુકસાનને લીધે આપણને ખબર હોય કે જો બી રોપ્યું હોય અને એ કદાચ 4 આંગળ 6 આંગળનું થયું હોય અને જો એ પાણી ન મળે તો શું થાય? બિયારણ ફેલ જાય. અને મને પ્રશ્ન એ થાય છે કે ખેડૂતો માટે જ આ બધી પરિસ્થિતિ આવે. ઉદ્યોગોને જોઈએ તો 24 કલાક પાવર મળે છે અને ખેડૂતને 8 કલાક જે પાવર આપવો જોઈએ તેમાંય પાછા આવા થાંભલો તૂટી જાય, વાયર તૂટી જાય અને કોઈ સાંભળે નહીં. આ અમારા ગામના ખેડૂતો ખાસ તો કરીને બે ચાર ખેડૂતો મળવા ગયા તો સાહેબ એવું કહે કે કાલે થઈ જશે, પરમ દિવસે થઈ જશે. આવી એક નાનકડી ચોકલેટ ખિસ્સામાં આવી જાય અને અમારા ખેડૂતો ઘેરે આવી જાય અને પછી અહીં આવીને જોઈ તો બીજે દિવસે ના આવે, ત્રીજે દિવસે ના આવે. આવી રીતના ફોન પણ ન ઉપાડે. અને તે પહેલાં પણ અમે 5 વર્ષ પહેલાં એક અરજી એવી રીતની આપી છે. અમારી જો 1972નો કનેક્શનો છે, એને વારંવાર અમે અરજી આપી છે. છેલ્લા 5 વર્ષથી અરજી છે, એની ઝેરોક્ષ મારા ઘરે છે અને જોઈતી હોય તો કાલે સાહેબને રૂબરૂ પણ આપવા તૈયાર છે. એક મહિનો પહેલાં એ ઝેરોક્ષ મેં સાહેબને આપી છે, મેન સાહેબને, ચૌહાણ સાહેબને. અને એ ચૌહાણ સાહેબે એવું કીધું હતું કે આ લાઈન થઈ જશે. એક મહિનોથી એ પણ નથી થઈ. અને એ વાયર વારંવાર તૂટે, એ રસ્તા પરથી લાઈન પસાર થાય છે અને એ રસ્તા પરથી જો વાયર તૂટે છે ને ત્યારે કોઈ દિવસ મોટો એક્સિડન્ટ થવાની શક્યતા છે. જીબીનો એવો વાયદો છે કે ઝીરો એક્સિડન્ટ કરવાના છે અમે, તો ઝીરો એક્સિડન્ટ કરવાના હોય તો એ 5 વર્ષથી કમ્પ્લેન અમારી સાંભળી નહીં, એનું કારણ શું હોઈ શકે? એ જીબીને તમારે પૂછવું જોઈએ, જે ચેનલવાળા ભાઈઓએ પણ. હું તો કહું છું કે ત્યાં જ તમે આવો, બરાબર છે. અને જો અમને આ ન મળે, માનો કે જીબી અમારી ન સાંભળે, કલેક્ટર, મામલતદાર, ગાંધીનગર જ્યાં પણ રજૂઆત કરવાની છે તેને અમે દક્ષિણ ગુજરાતના સાહેબો લગીન, આપા જો જે મિનિસ્ટર લાગતો હોય બધા લોકોને ફેક્સ કરીને કહેવાના છે. પણ જો આટલેથી અમારું લાઇટ પૂરી થઈ જતી હોય, અમારી જો વાત માની જાય અને કરી નાખે તો પછી એ વાત અમે ખુશ ને એ પણ ખુશ, બરાબર.